નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવા નગરપાલિકા એક્શન મોડમાં. જે બાકીદારોએ એટલે કે મિલકતદારોએ નગરપાલિકાનો ટેક્સ સમયસર ન ચૂકવ્યો હોય તેવા મિલકતદારોની મિલકત મહુવા નગરપાલિકાએ સીલ કરી. મહુવા નગરપાલિકા એક્શન મોડમાં, બાકીદારોની મિલકતને સીલ મરાયા. મહુવા નગરપાલિકા દ્વારા ઘણા જ દિવસોથી જે લોકો બાકીદારો છે, એટલે કે મહુવા નગરપાલિકા વિસ્તારમાં પોતાની મિલકત ધરાવતા હોય, જેઓએ પોતાની મિલકતનો ટેક્સ ભર્યો ન હોય તેવા બાકીદારોને નોટિસ અપાઈ હતી અને કહ્યું હતું કે આગલા દિવસોમાં જો મહુવા પાલિકા વિસ્તારમાં મિલકત ધરાવતા બાકીદારો પોતાને ભરવો પડતો પાલિકાનો ટેક્સ બાકી હોય અને યોગ્ય સમયે નહીં ભરે તો મહુવા નગરપાલિકાના ટેક્સ વિભાગ દ્વારા વધુ કડક પગલાં લઈ આવી મિલકતોને સીલ મરાશે. ત્યારે આજરોજ મહુવા નગરપાલિકાના ટેક્સ વિભાગના કર્મચારીઓ દ્વારા પ્રાદેશિક કમિશનરની સૂચના અને આદેશ મુજબ મહુવા નગરપાલિકા વિસ્તારની હદમાં આવેલા જે મિલકતદારોએ ટેક્સ ચૂકવ્યો ન હોય તેવાને નોટિસ બજવવામાં આવી હતી. તો જે મિલકતદારોને અગાઉ નોટિસ આપી હોય અને છતાં પણ તેના દ્વારા પાલિકાનો ટેક્સ ન ભરાયો હોય તેવા બાકીદારોની મિલકતને સીલ મરાયા હતા. અને મહુવાના ટેક્સ વિભાગના ઇન્સ્પેક્ટર જિગ્નેશ શાહ અને તેમની ટીમે જણાવ્યું હતું કે હજુ પણ આગલા દિવસોમાં આવી કડક કાર્યવાહી શરૂ જ રહેશે.
હું જિગ્નેશભાઈ શાહ, ઇન્ચાર્જ ટેક્સ ઇન્સ્પેક્ટર, મહુવા નગરપાલિકા. માન્ય કમિશનર, પ્રાદેશિક કમિશનર સાહેબની સૂચનાથી જે કોઈ મહુવા નગરની વિસ્તારમાં આવતા હોય તે તમામ મિલકત વેરાના બાકીદારોને જણાવું છું કે વહેલી તકે આ માર્ચ 24 સુધીનો વેરો ભરી જવા વિનંતી છે. અન્યથા ઉપરથી જે કાંઈ આદેશ આવશે તે પ્રમાણે સીલ જપ્તીની કાર્યવાહી ધોરણસરની કરવામાં આવશે.
પાણી ગટરની લાઈન કનેક્શનો કાપી નાખીને વેરો વસૂલવામાં આવશે, જેની નમ્ર વિનંતી છે, નોંધ લેશો.
મહુવા ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે થાળી નાદ કરીને રેલી યોજી મહુવા પાલિકા કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપ્યું. મહુવા ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે રેલી સ્વરૂપે જઈ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું. તો અન્ય ચાર વસાહતના રહીશો પણ ગાંધી વસાહતના રહીશો સાથે જોડાયા હતા. ખંડેર અને જર્જરિત હાલતને લઈ મહુવા શહેરના ગાંધી વસાહતના રહીશો ધરણા પર બેઠા હતા. આઠેક દિવસ થયા છતાં કોઈ યોગ્ય ઉકેલ નહીં આવતા આજરોજ થાળી નાદ સાથે ગાંધી વસાહતના તમામ પરિવારજનો તો અન્ય વસાહતના સંપૂર્ણ પરિવાર સાથે, જેમાં બાળકો, બહેનો, ભાઈઓ તમામ લોકો સાથે રેલી સ્વરૂપે મહુવાના ગાંધી વસાહતના રહીશો નીકળ્યા હતા. તો આ વસાહતની બહેનો હાથમાં થાળી અને વેલણ સાથે થાળી નાદ કર્યું હતું અને મહુવાના રાજમાર્ગો પર રેલી સ્વરૂપે નીકળી મહુવા નગરપાલિકાએ પહોંચ્યા હતા, જ્યાં મહુવા પાલિકાના ચીફ ઓફિસર ગેરહાજર મળ્યા હતા. તો આ વસાહતના રહીશોએ મહુવા પાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાનો ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પણ પ્રમુખશ્રી બહાર હોય તેવો જવાબ મળ્યો હતો. તો અંગત સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી હતી કે પાલિકા પ્રમુખ ગેરહાજર છે, એટલે કે પોતાના નિવાસ સ્થાને છે. બાદ પાલિકાના અન્ય અધિકારીએ આવેદનપત્ર સ્વીકારી તો લીધું અને શું લખ્યું છે, આવેદનમાં શું છે તે જોઈ તો લીધું, પણ જવાબ કશું આપ્યો નહીં. એક સમયે આવેદનપત્ર સ્વીકારવા કોઈ તૈયાર ન હતું, પણ પોલીસ વિભાગની દરમિયાનગીરી બાદ આવેદનપત્ર સ્વીકારાયું. જોઈએ આગલા દિવસોમાં વસાહતના રહીશો સાથે યોગ્ય થશે કે કેમ.
સ્ટાર્ટ કરો. જય હિન્દ, જય ભારત. હું શાસ્ત્રી વસાહતનો રહીશ વિપુલભાઈ રમણીકભાઈ ભટ્ટી. આજે આ સ્લમ ક્લિયરની જે યોજના છે એ જ્યારથી સ્લમ બન્યા ત્યારથી અમે ત્યાં રહીએ છીએ અને આજે 40-40 વર્ષથી આનું કોઈ પણ જાતનું સમારકામ કે કોઈ પણ જાતનું સુધારકામ કે કોઈ વસ્તુ થઈ નથી. અને અમે ભાડા, ટેક્સ અને જે કાંઈ નગરપાલિકાની જે કાંઈ ઓલી હોય એ બધીમાં અમે તત્પર રહીએ છીએ અને જાગૃત રહીએ છીએ. તો અમારી એવી માગણી છે કે નગરપાલિકા પણ અમારી હારે તત્પર રહે, જાગૃત રહે અને અમને થોડોક સપોર્ટ આપે. અને અમારું આ આંદોલન છે એ અમારે કોઈ જાતનો ગરગોકીરો કરવાનો છે નહીં અને અમે કોઈ જાતનો ગરગોકીરો કરવા માગતા નથી. ફક્ત અને ફક્ત અમે રીડેવલપમેન્ટની માગણી માગીએ છીએ, કારણ કે આપણા નીતિ નિયમ મુજબ 30 વર્ષે 25 વર્ષે કોઈ પણ બાંધકામ હોય એ નેસ્તો નાબૂદ થઈ જાય છે. એને ભાંગી તોડી અને નવેસરથી નવું કરવામાં આવે એનું નામ રીડેવલપમેન્ટ કહેવામાં આવે છે. એટલે અમે રીડેવલપમેન્ટની માગણી કરીએ છીએ, કારણ કે આજે 25 વર્ષની બદલે આજે 45 45 વર્ષ થઈ ગયા હોય અને 58 વર્ષ 45 વર્ષ જેવું સમયગાળો વીતી ગયો હોય અને વાવાઝોડા, ભૂકંપ, ધરતીકંપ અને બીજી ખાના ખરાબીઓ પણ થતી હોય અને ચોમાસા દરમિયાન આજે ત્યાં પરિવાર આખી આખી રાત જાગી બીક અને ડરની અંદર દિવસો કાઢતા હોય. 4-4 મહિના ચોમાસાના બીક ડરમાં જો નાના છોકરાઓ, બૈરાઓ, બુઝુર્ગો કાઢતા હોય તો અમારી માગણી યોગ્ય છે એવું અમે માનીએ છીએ અને લોકો પણ માને છે અને અધિકારીઓ હોય તો એમને પણ ખબર હોય કે ભાઈ આજે આ લોકોની માગણી જે છે એ વ્યવહારિક છે, સાચી છે, યોગ્ય છે. તો અમને આની અંદર ન્યાય મળે, નિર્ણય મળે અને રીડેવલપમેન્ટની જેટલું બને એટલું ઝડપી થાય એવી અમારી માગણી છે. અમે કોઈ જાતનો કોઈ ગોકીરો, કોઈ પણ જાતની માથાકૂટ કે કોઈ પણ જાતનો અમે ઓલું કરવા માંગતા નથી. માત્ર ને માત્ર અમારી એક જ માગણી છે કે આ જૂના બાંધકામને હવે નેસ્તો નાબૂદ કરી અને રીડેવલપમેન્ટની અંદર અમને તાત્કાલિક રીડેવલપમેન્ટ કરી આપે એવી અમારી માગણી છે. જય હિન્દ, જય ભારત.
ઉર્જા બચતને લઈ મહુવા જેટકો ડિવિઝનના કર્મચારીઓએ જનજાગૃતિ અર્થે એક રેલીનું આયોજન કર્યું હતું, જે રેલી મહુવા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ઉર્જા બચત અને કાર્યક્ષમતાની ઉજવણી 2023 અંતર્ગત મહુવા જેટકો ડિવિઝન સ્ટાફ દ્વારા જનજાગૃતિ અર્થે એક રેલીનું આયોજન કરાયું હતું. ઉર્જા બચત એ રાષ્ટ્ર નિર્માણને આગળ વધારવાનું એક પગથિયું છે અને ઉર્જાની બચત કરીશું તો તેનો ફાયદો પણ આપણને જ થવાનો છે. 2023ના ડિસેમ્બર માસમાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ઉર્જા બચતને લઈ લોકો જાગૃત થાય તે માટે વિવિધ કાર્યક્રમોના આયોજન થયા હતા, જેમાં જન જન સુધી વીજ બચતનો સંદેશો પહોંચાડવા વિવિધ કાર્યક્રમો કરાયા હતા. તેમાં ખાસ કરીને મહુવા ડિવિઝન નીચે આવતા તળાજા, રાજુલાની સ્કૂલોમાં વિદ્યાર્થીઓને ઉર્જા બચતને લઈ શીખ અપાઈ હતી અને તેમને જાગૃત પણ કરાયા. તો બેનરો, પોસ્ટરો, પેમ્પલેટ વગેરેથી પણ લોકોને જાગૃત કરાયા છે. તો આજ રોજ મહુવા શહેરના નગરજનો વીજ બચતને લઈ જાગૃત બને તે માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનજાગૃતિ રેલી મહુવા નગરના રાજમાર્ગો પર બેનરો, પોસ્ટરો સાથે ફરી હતી. તો જન જન સુધી વીજ બચતના પેમ્પલેટ પણ પહોંચાડાયા હતા અને લોકોને સંદેશો અપાયો હતો કે ઉર્જા બચત એ રાષ્ટ્ર નિર્માણનું પ્રથમ પગથિયું છે. ઉર્જા બચત કરીશું તો લાભ આપણને જ થવાનો છે અને ઉર્જા બચત માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેવા પેમ્પલેટ અને પોસ્ટ દ્વારા સમજાવાયું હતું. ત્યારે વીજ બચતને લઈ મહુવા જેટકોના કાર્યપાલક ઇજનેર જગદીશ હડિયા શું કહે છે તે જોઈએ.
મારું નામ જગદીશ હડિયા. હું અહીંયા મહુવા જેટકો વિભાગીય કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર તરીકે કામ કરું છું. આ ડિસેમ્બર 2023માં અમારી જીયુવીએનએલ, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ, એમણે નક્કી કર્યું કે આપણે ડિસેમ્બર માસમાં જનજાગૃતિ થાય એના હેતુસર દરેક માણસ સુધી સંદેશો પહોંચે કે વીજ બચત કઈ રીતે કરીએ, આપણે એવા ઉપકરણોનો ઉપયોગ કરીએ કે શું શું કરીએ રોજિંદા જીવનમાં કે વીજ બચત થાય. ખરેખર વીજ બચત તો એ ઉર્જાની બચત, એ રાષ્ટ્રની બચત છે. તો એના માટે અમે નક્કી કર્યું. તો જે અમારી કંપની જેટકો, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડે જે અમને પ્રોગ્રામ આપ્યા એ પ્રમાણે અમે મહુવા તાલુકા, રાજુલા તાલુકા, મહુવા ડિવિઝન નીચે બે તાલુકા આવે, મહુવા, રાજુલા, તળાજા, તો એ દરેક જગ્યાએ પ્રાથમિક શાળાઓમાં જઈને પહેલાં તો અમે પ્રોગ્રામ આપ્યા, વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે, વીજ બચત કઈ રીતે થાય એના માટે વિવિધ બેનરો, પોસ્ટરો છપાવ્યા અને દરેક સ્કૂલોમાં જઈ લેક્ચર લઈ અને અવેરનેસ આવે એના માટે પ્રોગ્રામ કર્યા. અને આજે મહુવામાં અમે આ રેલી કાઢવાનું નક્કી કરી, રેલી મંજૂરી મેળવી, રેલી કાઢી, જેના લીધે દરેક પબ્લિક સુધી સંદેશો જાય. અને અમે દરેક જગ્યાએ પેમ્પલેટનું પણ ડિસ્ટ્રીબ્યુશન કર્યું, જેમાં લાઇટ ન હોય ત્યારે વીજ ઉપકરણો બંધ કરવા, ઇલેક્ટ્રોનિક વસ્તુ યુઝમાં ન હોય ત્યારે અનપ્લગ કરવી, આપણા જે રોજિંદા લેમ્પ છે, ટ્યુબલાઇટ છે, તો એને અમુક સમયે એની ઉપરથી ધૂળ સાફ કરવી જેથી પૂરતો પ્રકાશ મળે, હવા ઉજાસવાળું ઘરમાં વાતાવરણ એ રીતે બારી મૂકવી, એવા વિવિધ મુદ્દાઓ છે. એના માટે અમે ન્યૂઝપેપરમાં પણ આના માટે જાહેરાત આપી છે. એટલે ખાસ આનો હેતુ પબ્લિકમાં જાગૃતતા આવે અને ઉર્જા બચત થાય અને રાષ્ટ્રની બચત થાય એ અમારો હેતુ છે. Thank you.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી કાલે સમાચારો સાથે મળશું, ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.